તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે પેલો પતંગ ચગાવ્યો તો તમે જોયો તો, પણ આજે આપણે પતંગ બનાવ્યો છે કોક આવો જુઓ, આવો શેપ આલ્યો છે બાજ જેવો આપણે. અને આ પતંગને આપણે આકાશમાં ચગાવવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ જોવા મળે. અને મિત્રો, આપણા સ્પેશિયલ દોરડી લાવ્યા છે, જુઓ આખી આખું ગટ્ટું છોડાવ્યું છે પતંગ ચગાવવા માટે સ્પેશિયલ, કારણ કે પેલો પતંગ ચગાવ્યો તો પણ દોરડી ઓછી પડતી હતી. અને આજે આપણે આ પતંગ ચગાવીએ તો આપણે વિડીયોમાં બન્યા રહો અને પતંગ કેવો ચગે છે કમેન્ટ જરૂર કરજો, કારણ કે બહુ મહેનતથી પતંગ બનાવે છે.
તો મિત્રો આ પતંગ તો તમે જોયો તો આપણે સગાયો તો, અને વાને તમે પતંગ આ લ્યો, ના જોયો પેટી જોઈ નાખો. આ આવો પતંગ છે આપણો, આને સગાયો હતો અને હારો સગ્યો હતો. તો આ પતંગ તો છે. અને આપણે બીજો નવો પતંગ બનાવ્યો છે અલગ સ્ટાઇલમાં થોડું. આ સ્ટાઇલ અલગ છે અને એની સ્ટાઇલ અલગ છે. તો અમે એ આપણે જોઈશું કે એરો પતંગ જેવો સગા છે, આ પતંગ સગતો તેવો પતંગ એરો સગા છે કે નહીં સગતો, તો એના માટે video બનાવ્યો. બાકી એમાં આપણે સગાઈ જોઈએ કેવો સગા છે પતંગ.
તો મિત્રો, પહેલા પહેલા જ પતંગ તો જો અધ્ધર જાય એવું કરે છે. આ વાયરો એ છે એવો વાયરો થોડો માપનો છે, પણ તો આપણે હવે કિન્યા બચશું અને પતંગને સગાવશું. તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે નવા નવા video આ ચેનલ પર આવતા રહેશે. અને મિત્રો, બને એટલો સપોર્ટ કરતા રહેજો, અમે તમારા માટે નવા નવા video લાવતા રહીશું. અને આ પતંગ કેવો બનાવ્યો છે એ પણ કમેન્ટ કરજો.
તો મિત્રો આપણે આ છે ગટો, આ મોટા પતંગની દોરી માંધા. તો જો આવું છે આ ગટો, અને આપણે જોઈએ આનાથી જેટલો અધર પતંગ જાય છે, પેલી દોરડી ઓછી પડતી હતી બરોબર, એટલા માટે ગટો છોડાવી દીધો છે અને પતંગ એ નવી સ્ટાઇલમાં લાવી દીધો છે. તો અમે જોઈએ કે સગા સગ નહીં શકતું, તો video બનાવો. બાકી કિન્યા બધવાની જ બોધ નાખીએ.
અને હવે આનું માપ લઈ લેવું આપણે.
તો કિન્યા બાંધી દીધી, અમે અમે જોઈએ છીએ હરખી બાંધવાની છે કે નહીં બાંધવાની.
લાગત છે ઉડે એવું.
તો મિત્રો લાગે તો આમ સગા એવું જો કિન્યા કમ્પ્લીટ આવી તો થઈ જાય. અમે જોઈએ આપણે સગાઈ જોઈએ સગા છે કે નહીં, અને ના સગા તો એની કિન્યામાં ફેરફાર કરશું. બાકી સગા તો આપણે જોજો પતંગ બનાવ્યો છે તો એના માટે એક લાઈક જરૂર કરી દેજો.
તો મિત્રો આપણે પતંગને કિન્યા બાંધી છે બરોબર, અને હવે આપણે ચીકો મુકાવા જશે અને પહેલા જોઈ જોઈએ પતંગ ઉડે છે કે નહીં ઉડતો. તો આ જો દોયડી આપણે લાયા છીએ, સ્પેશિયલ સગા માટે આખો ગટો લાયા છીએ. હા, ગટો તો હાથમાં હતો, હા તો નહીં રહેતો. બસ
તો મિત્રો આપણે કિન્ના બોધીને રેડી થઈ ગયો પતંગ અને આપણે લઈને આવી ગયા છીએ મેકાવા. અને આપણે જે પેલો પતંગ રહ્યો જે અને મોરી બનાવ્યો તો મોટો પતંગ, એને આપણે જો કિન્ના ચોમ બોધી હતી અને આને ત્રણ હેડા છે ડાયરેક્ટ, બે ઓમ અને એક પેન. પેલા પતંગનું તો એક આટલે અને એક નેચે, બેમાં પટી જતું. આ ત્રણમાં થયું છે. આમાં આ ત્રણ વાળો સારું સગાય છે કે નહીં પતંગ એ જોજો. અને આને આપણે સગાઈએ તો કમેન્ટ કરજો કે જે આપણે બે આપણે બે બોધી હતી કિન્યા, આ એક ના બે, એ પતંગ સારો સગ્યો કે આ ત્રણ બોધી જે પતંગ સારો સગ્યો, તો કમેન્ટ કરજો. બાકી મેકાઈએ તો જોવા કેવું સગે છે.
આ દે.
તો મિત્રો ખરેખર જબરજસ્ત સગ્યું પતંગ. નેસા આવી છે આમ થઈને ઉપર જતું રહ્યું. આ જોવો ચોથ વરણે પડ્યું છે પતંગ. આ બાદ જેવો પતંગ છે તે કમ્પ્લીટ સગ્યું ખરું, પણ આમ થોડું દોઢું દોઢું ગયું એટલે નમણ માગે છે, તો આમ નમણ બચ્યું અને પાછા જોઈએ કમ્પ્લીટ સગે છે કે નહીં, તો હાલ લઈ જવું પીને. અને બાકી પતંગ જેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો.
તો નમણ બાંધવી પડશે આને, કારણ કે
કાલબા સગ્યું જબરજસ્ત, પણ ખાલી નમણ બોધવાની છે.
સગ્યું ખરું. ના, નમણ તો બધે આપણે.
તો મિત્રો ખરેખર પતંગ જોરદાર બન્યો તો છે. આમ લાગ્યું સારું વધારે આમ પતંગ થયો એટલે આમ સારું દેખાણું. આ જુઓ આને એસા ડિઝાઇન રહી એના લીધે આમ સારું લાગ્યું થોડું. તમે જેવું લાગ્યું કમેન્ટ કરજો. બાકી આપણને તો મજા આવી ગઈ. અને હજી આપણે નમણ બધીને ફેરથી સગાઈએ, વધારે સગાઈ એવું કરશું આપણે કો. તો video બન્યા રહો. આપણે નમણ બધ નાખીએ વધારે થોડી.
તો મિત્રો આપણે નમણ બાંધીને કમ્પ્લીટ કરીશું અને પાછું સગા છે કે નહીં તો video બનાવી રહેજો ને. આપણે હવે જીગો બધા મુકાવા અને આપણે જે સગાવા. મિત્રો વાયરો ઓછો પડે છે એટલે પતંગ વાયરામ જતો નહીં, કારણ કે આ બહુ મોટો પતંગ કહેવાય, એટલે વાયરો થોડો વધારે હોય તો એને સગવામાં સારું રહે અને આપણને સગાવાની મજા આવે. તમે જોવા જ છો કે દોયડી જ છે છે પહેલાં તો આ દોયડીને અધર લઈ જવી કોઈ જેવી તેવી વાત નહીં.
તો મિત્રો ખરેખર બાવળે હવે ખળાઈ રહ્યો છે પતંગ. આ જુઓ, સગ્યું પેલા સગ્યું તું કમ્પ્લીટમાં, ફેરથી ફેરફાર કર્યો તેમાં બધું બદલાઈ ગયું છે અને પતંગ આવીને સીધો પેઈ ગયો બાવળિયામાં. અને હરખી ના નહીં ઉખેડે ને તો ફાટી જઈએ ખરું. એટલા માટે લાલભાન હોય બોલાવજો. હવે આવું જ છે લાલભા, ગમે તે કઈ હરખી ના ઉતારવો પડશે ને કે ફાટી જશે બધું.
ખરેખર મિત્રો આ બાજકી ઉડાન તો બહુ ભારે કર્યું છે. વાહ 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 વાહ, ધીરે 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 ધીરે. વાહ વાહ, ઉભા છે, રાખ રાખ. એમ ડાયરેક્ટ ઉઠાવી ખેંચે, એમ ખેંચજે એમને લઈને. હવે કોટા તો જોવા ખાલી. અને કમનસીબે પતંગનું કોઈ જાનહાનિ થઈ નહીં, એ તો વળી બચી ગયું. બાકી જયારે અડધા ટોચમાં ખડાઈ રહ્યો હોત ને તો તમે જોવા ખાલી આ કોટા તો જો ખાલી ચેવડા મોટા મોટા કોટા છે. આ કોટા પતંગને ફાડી નાખવા પણ આ તો વળી બચી ગયું છે.
પતંગ આટલો હતું એમાં વધારે કોઈ થયું ને, તોશી હોત તો ખેંચો તોય ફાટી જોત, નહીં તો સળવાના જ હતા નહીં, જેમ કે કોટા છે. એટલે સારું થયું કદાચ આટલા આવ્યું એટલે, નકા ઉપર જીવત તો પાછો ના હોત, પતંગ ફાટેલો આવત હાથમાં. તો અમે પતંગ હાથો હાથમાં આવી ગયો હતો એટલા માટે ફેરથી આપણે કિન્યા હરખી કરી અમે ચગાવ્યું. અમે શું થાય છે જુઓ.
તો મિત્રો આપણે કિન્યા કમ્પ્લીટ કરી દીધી છે અને હવે ફરીથી જીગો મુકાવશે અને આપણે સગાવશું. તો video બન્યા રહો અને વિડીયોને લાઈક કરી દો. તો જુઓ વાયરો આવે અને આ વખત પતંગ સગી જાય મિત્રો તો ખરેખર અમને મજા આવે, કારણ કે પતંગ બનાવવા મહેનત બહુ કરી છે. તમે જુઓ હવે જીગો પતંગ મુકાવશે ને આપણે સગાવશું. ઉભા થોડો વાયરો આપવા દે, ઉભા રહેજો મિત્રો. વાયરો આવે ત્યારે તો આપણે થોડી વાટ જોવી પડશે, કારણ કે ઓછા વાયરામાં તો પતંગ સગતો જ નહીં, ઉભું છે બધું ભૂઈ આવે છે. અને થોડો માપનો વાયરો એવું લાગે કે આપણો વાયરો અડે છે, તરત આપણે પતંગને ખેંચીએ છીએ અને વાયરો આવી ગયો છે. અમારે
તો આ વખત હમું છે ટોસમાં બેસી ગયો પતંગ. પેલા કહું તો આટલો હતો, પણ અમે આ તો જે અધર જતો રહ્યો આટલો મુશ્કેલ તો છે, કેમ કે પતંગ આવશે નહીં પાછું. કોશિશ કરીએ કદાચ આવે તો, પણ આબુ કાઠું છે, જેમ કે કોટા છે ને એટલે કોટામાં ભરાઈ રહેશે, એટલા માટે કોઈ નક્કી તો નહીં, પણ આપણે ટ્રાય કરશું.
મિત્રો ખરેખર આપણો પતંગ સગાયો હતો અને પતંગ પેલા વખત આટલો નેસો હતો, પણ આ વખતે પતંગ છેટ ઝાડના બે ગયો ટોચમાં છેટ જુઓ ખાલી. હવે ખરેખર પતંગ આપવો મુશ્કેલ છે. બીજું કોઈક ઝાડ હોત તો પતંગ બચવાની સંભાવના હતી, પણ ખરેખર મિત્રો મહેનત પર પાણી ફરી વળ્યું એવું થયું છે, કારણ કે બહુ મહેનત કરી હતી પતંગ બનાવવામાં અને આજ પતંગ બાવળિયાનું ટોચમાં જ અહીં ખડી રહ્યો છે, એટલે હવે કરવું હું? તો મિત્રો એક લાઈક જરૂર કરજો, કારણ કે દુઃખ તો થાય છે પતંગ ખડાઈ રહ્યો છે, પણ હવે પાળવા માટે કોઈ પેલે જ નહીં. હવે
તો મિત્રો આટલામાં છે ને કશું એવું છે નહીં કે આપણે છે ને કમ્પ્લીટ વ્યવસ્થિત આ પતંગની બધાથી નીચે લાવી એવું કોઈ વસ્તુ છે નહીં આટલામાં.
ખરેખર બીજું કોઈક ઝાડ હોત તો આપણે ઉતારીએ જતા અધા ચડીને. આ તો નવરા કોટાવાળું છે બાવળિયો, એટલે અધા ચડાય એમ જ નહીં, કારણ કે કોટા કોટા છે. અને
અને આપણે આ મેન્યુ છે ને આ પતંગનું, એટલે એનું કમ્પ્લીટ કોટામાં તો આવી જ જાય, ફટફટ કોટા બેસી જ એટલે મેન્યુ હાજર રહેવાનું તો છે નહીં.
આપણે હવે પતંગને, કારણ કે દોયડી ભૂઈ લાવવા માટે આપણે પતંગને ખેંચવો જ પડશે, ને કે એમનામ કોઈ આવે નહીં નેચે. તો આપણે હવે
બીજી કોશિશ થાય એવી નહીં તો આમ ડાયરેક્ટ ખેંચવું જ પડશે. આમ બાબા પોકા એવું નહીં હોય તો
મિત્રો પતંગ આવી તો ગયો છે, પણ
પતંગની હાલત બગડી ગઈ તમે.
આ ફીટ થઈ ગયું છે એક બાજુ તો મિત્રો, ફીટ થઈ ગયું છે.
ખરેખર મિત્રો આપણા પતંગની હાલત બગડી ગઈ છે, કારણ કે હવે સગવાના ચાન્સ ઓછા છે. અને જોવા ફાટી ગયું છે, ફાટી ગયું.
તો અમે તો પતંગ સગસ્યા નહીં છે, આમ કે પૂરેપૂરો પતંગ ફાટી ગયો. જો અને આટલું બધું વધવા જઈએ ને તો વધાય એવું નહીં, અને વધ્યું ને તો બરોબર સગસ્યા નહીં, જો પહેલા સગ્યું તેવું.
મિત્રો પતંગ એક વખત તો બચી ગયો હતો અને બીજી વખત જોવા આયા આ મોટું બહુ ફાટી ગયું છે પતંગનો. તો મિત્રો video માટે એક લાઈક તો જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો, કારણ કે પતંગ ફાટી ગયો એટલે બહુ દુઃખ થયું છે આપણને.
આમાં આ પતંગ છે ને આમાં કશા કોમનો રહ્યો નહીં, કેમ કે મેન્યુ બધું ફાટી ગયું છે. અને આ video આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.